બરોડા ધ કેમિસ્ટ એન્ડ ડ્રગીસ્ટ એસોસિએશન તેમજ ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના રેસકોર્સ વાણિજ્ય ભવન ખાતે ગઈકાલે બરોડા ધ કેમિસ્ટ એન્ડ ડ્રગીસ્ટ એસોસિએશન વડોદરા તેમજ ખોરાક અને ઔષધ નિયમન તંત્રના સંયુક્ત ઉપક્રમે એનડીપીએસ નાર્કોટિક્સ ડ્રગ્સ વિષય પર સેમિનાર યોજાયો હતો. સેમિનારનું દીપ પ્રાગટ્ય કરી સેમિનારની શરૂઆત કરી હતી. સેમિનારમાં ઉપસ્થિત બરોડા ધ કેમિસ્ટ એન્ડ ડ્રગીસ્ટ એસોસિએશનના પ્રમુખ અલ્પેશ પટેલ, વડોદરા ખોરાક અને ઔષધ નિયમન તંત્રના ડેપ્યુટી કમિશનર આર.એમ. પટેલ, વડોદરા શહેર પોલીસ એસઓજી પીઆઈ વિવેક પટેલ, જિલ્લા એસઓજી પીઆઈ એમ.એસ. જાડેજા, નશાબંધી ખાતાના અધિકારી સહિત એસોસિએશનના હોદ્દેદારો, એસઓજી પોલીસ સ્ટાફ, શહેર જિલ્લા ગાંધીધામ મેડિકલ સ્ટોરના પ્રતિનિધિ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એસોસિએશન દ્વારા મહાનુભાવોને બુકે અને સ્મૃતિ ચિહ્ન આપીને તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજનો આ કાર્યક્રમનો મુખ્ય હેતુ પબ્લિક અવેરનેસ બેઝિક મોટિવ છે. The chemist and druggist association વડોદરાના સહકારથી Food and Drug Administrative, SOG, narcotic અને પ્રોહિબિશનના તમામ અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ હાજર રહી આજે અમારા દવાના વેપારીઓને એક પૂરતી માહિતી અને ગાઈડલાઈન આપવાનો આ ઉદ્દેશ છે કે દેશ વ્યાપી જે પણ અત્યારે છેલ્લા કેટલા ઘણા સમયથી એક ઘટનાઓ ચાલી રહી છે કે ભાઈ, આલ્કોહોલ યુક્ત છે કે નાર્કોટિક મેડિસિન્સના સેલમાં થોડોક વધારો દેખાય છે, અનિયંત્રિતતા કોઈક દિવસ જણાઈ રહી છે, તો આ બધી વસ્તુને કંટ્રોલ કરવા માટે અને પ્રોપર વેમાં દવાનું વેચાણ થાય આ માટે આ તમામ અધિકારીઓ અને આ તમામ ડિપાર્ટમેન્ટના સહકારથી વડોદરા કેમિસ્ટ એસોસિએશન દ્વારા પહેલ કરવામાં આવી અને અમારા મેક્સિમમ મેમ્બરો અહીંયા હાજર રહે અને એમને એક મેસેજ અને ગાઈડલાઈન આપવાની છે કે ભાઈ, આપણી આ જે વ્યવસાય છે એની સમાજ પર શું ઇફેક્ટ પડે છે અને સમાજમાં લોકો આનાથી જે રીતે દુષ્પ્રેરિત થયા છે એને દૂર કરવા માટે અને નવી જનરેશન, જે યંગ જનરેશન આવી રહ્યું છે, એ નશાના વ્યાપે ન ચડે અને પ્રોપર રીતે દવાને દવાની રીતે ઉપયોગ થાય, એ સંજીવની રહે. અધરવાઇઝ જો આ દવાને ખોટી રીતે મિસયુઝ કરવામાં આવે તો એ ઝેર બની જાય છે.
કેમિસ્ટ એસોસિએશન જે વડોદરાનું છે એની સાથે રહીને અમે સરકારના કુલ ચાર ડિપાર્ટમેન્ટ સાથે મળીને એક અમે અવેરનેસ પ્રોગ્રામ કરી રહ્યા છીએ. ચાર ડિપાર્ટમેન્ટમાં એક અમારો Food and Drug Control Administration છે, બીજો એસઓજી વડોદરા વડોદરા સિટી છે, એસઓજી વડોદરા રૂરલ છે અને બીજું પ્રોહિબિશન અને એક્સાઇઝ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ છે. આ ચારે ડિપાર્ટમેન્ટ એવા છે કે જે નશાકારક દવા હોય તો એના વેચાણ જોડે ડાયરેક્ટ અને ઇનડાયરેક્ટ રીતે એમના સંકળાયેલા છે. એમના અલગ અલગ પ્રોવિઝનનો ભંગ થતો હોય તો એની જોગવાઈઓનું એ લોકો ઇમ્પ્લિમેન્ટ કરતા હોય છે, એન્ફોર્સ કરતા હોય છે. એટલે ચારે ડિપાર્ટમેન્ટને સાથે રાખીને કેમિસ્ટ મિત્રોને એક અવેરનેસનો પ્રોગ્રામ રાખેલો છે. એમને બધી કાયદાકીય સમજ આપવાનો પ્રોગ્રામ રાખેલો છે. આખા પ્રોગ્રામનો અમારા મુખ્ય ચાર મુદ્દા છે. એક મુદ્દો છે નાર્કોટિક્સ અને સાયકોટ્રોપિક સબસ્ટન્સ જે હોય તો એના માટે કાયદામાં ડ્રગ્સ એન્ડ કોસ્મેટિક એક્ટમાં શું જોગવાઈ છે, એનડીપીએસ એક્ટમાં, નાર્કોટિક એનડીપીએસ એક્ટમાં શું જોગવાઈ છે અને પ્રોહિબિશન એન્ડ એક્સાઇઝમાં શું નિયમો લાગુ પડે છે એની એક સમજ આપવાની છે. બીજું છે આયુર્વેદિક, જે હમણાં તાજેતરમાં ઘણો ચર્ચાયો છે, આલ્કોહોલયુક્ત આયુર્વેદિક સિરપો. તો આલ્કોહોલ આયુર્વેદિક સિરપમાં કયા કયા નિયમો લાગુ પડે છે, એમાં શું જોગવાઈઓ છે, એની સમજ આપવાની છે. ત્રીજો છે રાષ્ટ્રીય બાળ સંરક્ષણ આયોગે એક જોઈન્ટ એક્શન પ્લાન કરેલો છે, જે બાળકોને કોઈ નશીલી દવાઓ અથવા તો કોઈ પણ નશાકારક તત્વોનું વેચાણ ન થાય એના માટે એક જોઈન્ટ એક્શન પ્લાન છે અને તેને અન્વયે આપણા કલેક્ટર સાહેબે એક જાહેરનામું બહાર પાડેલું હતું. તો એમાં શું જોગવાઈ છે, એમાં શું પ્રાવધાન છે, એ બધાનું એને સમજ આપવાની છે. અને ચોથું જે છે એ એન્ટી માઇક્રોબિયલ રેઝિસ્ટન્સ. અત્યારે દિવસે દિવસે જે એન્ટીબાયોટિક્સ જે આપણે વાપરીએ છીએ, તો એમાં એનો રેઝિસ્ટન્સ વધતો જાય છે. તો જો ધીરે ધીરે જો રેઝિસ્ટન્સ વધતો જશે તો એક તબક્કો એવો આવશે કે જ્યારે કોઈને કોઈ એન્ટીબાયોટિક દવા અસર જ નહીં કરે. તો એક મોટો હ્યુમન થ્રેટ છે આ. એટલે એના માટે શું કરવું? તો એના માટે પણ સરકારે એક પ્લાન બનાવેલો છે, કેન્દ્ર સરકારે. તો એની પણ સમજ આપવાની છે કે આમાં આપણે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન પર જ દવાનું વેચાણ કરવાનું છે, જે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન સિવાય કોઈ પણ જાતની દવાનું વેચાણ નથી કરવાનું. એના માટેના ડિજિટલાઇઝેશનના પ્રાવધાન છે, એના માટે રજિસ્ટર રાખવાના છે. શેડ્યુલ એચ અને શેડ્યુલ એક્સની દવાઓ છે, તો એ દવાઓનું એ લોકો એક રજિસ્ટર અથવા તો કોમ્પ્યુટરાઇઝ રજિસ્ટર રાખવાનું છે. આ બધા પ્રાવધાનો આજે એમને સમજ આપવાની છે અને એના માટે આખો પ્રોગ્રામ.